નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શ્રી નવયુગ બાળ યુવક મિત્ર મંડળ દ્વારા જુબેલીબાગ કા રાજાનું અદ્ભુત ડેકોરેશન સાથે સ્થાપના કરવામાં આવી છે. વડોદરાના જુબેલીબાગ સિંગાપુર માર્કેટ નજીક શ્રી નવયુગ બાળ યુવક મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં શ્રીજીની પ્રતિમા ભવ્ય અને મહાભારતના થીમ આધારિત કરવામાં આવી છે. જ્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને કુરુક્ષેત્રમાં વિરાટ સ્વરૂપના દર્શન કરાવે છે, તે વિરાટ સ્વરૂપની પ્રતિમા કૃષ્ણરૂપી શ્રીજીમાં કરવામાં આવે છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો આવે છે અને ડેકોરેશનના વખાણ કરી તેને બિરદાવે છે.
સૌ પ્રથમ તો તમારા દર્શક મિત્રને શ્રેય જય ગણેશ. શ્રી નવયુગ બાળ યુવક મિત્ર મંડળ જુબેલીબાગ કા રાજા છેલ્લા 25 વર્ષથી શ્રીજીની સ્થાપના કરે છે. હવે આમાં એ મહાભારતની થીમ પર આ ફેરી શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું છે કે જે પ્રમાણે અર્જુનને મહાભારતનું જ્ઞાન આપે છે, જે વિરાટ સ્વરૂપ બતાવે છે નારાયણ ભગવાન, એ વિરાટ સ્વરૂપ તમે પાછળ જોઈ શકો છો. એ સ્વરૂપ બતાવે છે અને જ્ઞાન આપે છે ગીતાનું. એ પ્રમાણેની થીમ પર આપણે ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ એ કે આ પ્રમાણે આ દિવસ દરમિયાન અમે કે જે ગરીબ અત્યારે પૂરમાં આવ્યા છે માણસ, જે તકલીફ થઈ છે, એમાં થોડુંક દાન પુણ્ય કર્યું છે. એ ઉપરાંત જે ગરીબ છોકરાઓ હોય છે કે જેને સ્ટેશનરી નોર્મલ વિતરણ કર્યું છે, એવું આયોજન કર્યું છે. અને રહી વાત વિસર્જનની, વિસર્જન માટે અમે વાજતે ગાજતે ડીજેના તાલથી આપણે કૃત્રિમ તળાવ અકોટા બ્રિજ પાસે જે બનાવવામાં આવ્યું છે ગવર્મેન્ટ દ્વારા, ત્યાં વિસર્જન કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.